સુરત એટલે કવિ વીર નર્મદની નગરી, જે આઠથી એટલે કે તારીખ વીસથી બાવીસમી જાન્યુઆરીના ત્રણ દિવસ માટે ભારત એટ the બે હજાર સુડતાલીસની થીમ પર જ્ઞાન મહાકુંભનું સુરત લિટરેરી ફાઉન્ડેશન દ્વારા આયોજન કરાયું છે. જેનું ઉદઘાટન પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ મીડિયા સાથે વાત કરી હતી. તો દેશભરના વિવિધ વિષયોના જાણકારો પણ આમાં ભાગ લેનાર છે. સુરત લિટરરી ફાઉન્ડેશન દ્વારા આજે વીસમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરીના ત્રણ દિવસ દરમિયાન ભારત એટ બે હજાર સુડતાલીસ થીમ પર પરિસંવાદનું આયોજન કરાયું છે, જેમાં અગિયાર જેટલા મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરાનાર છે. કવિ વીર નર્મદ નગરી એટલે સુરતના આંગણે ત્રિદિવસીય જ્ઞાન મહાકુંભ યોજ્યો છે, જેમાં ભવિષ્યના ભારત પર તજજ્ઞો દ્વારા ચર્ચા કરાનાર છે. આ લિટરેરી ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા ભારત એટ બે હજાર સુડતાલીસ જ્ઞાન મહાકુંભનું શુક્રવારે શુભારંભ કરાયું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરત લિટરરી ફાઉન્ડેશનના ગોપાલ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હાલ આપણે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા કરવા સાથે જ આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે. પંચોતેર વર્ષમાં આપણા દેશમાં ઘણો બદલાવ આવ્યો છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારત આઝાદીના સો વર્ષ પૂરા કરશે, ત્યારે બે હજાર સુડતાલીસનું ભારત કેવું હશે તે રોડમેપ પણ તૈયાર થઈ રહ્યો છે. આ રોડમેપ કેવો હોવો જોઈએ, બે હજાર સુડતાલીસનું ભારત કેવું હશે તેના પર સુરત લિટરરી ફાઉન્ડેશન દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના નવેશન હોલ ખાતે ભારત એટ બે હજાર સુડતાલીસ થીમ પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત લિટરેરી ફાઉન્ડેશન દ્વારા આયોજિત ભારત બે હજાર સુડતાલીસનું આજે સુરતમાં શુભારંભ કરવામાં આવ્યું છે. આ લિટરેચર ફેસ્ટિવલમાં ભારતભરના ખૂબ મહત્વના સ્પીકર્સ કોઈક ફોરેન પોલિસીસ પર, એજ્યુકેશનની નવી પોલિસીસ પર, વિચારો પર, બે હજાર સુડતાલીસમાં ભારત કયા સ્થાન પર હશે, ભારત કેવું હશે, કેવું હોવું જોઈએ, એના વિવિધ વિચારો સુરત શહેરના દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના હોલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આજે મને ભાગ લેવાનો અવસર મળ્યો. અનેક મહત્વના લોકો પોતપોતાના અલગ અલગ ફિલ્ડમાં જેમની માસ્ટરી છે, જેમની એક અલગ જ પ્રકારની ઓળખ છે, એવા અનેક સ્પીકરો આવનારા દિવસોમાં સુરતની ધરતી પર પધારવાના છે. તમામ સ્પીકરોનું અહીંયા સ્વાગત કરું છું. આપણું સુરત શહેર બે હજાર બેથી બે હજાર બાવીસ એટલે કે વીસ વર્ષની બી વાત કરીએ તો આ સુરત શહેરે એક અલગ જ પ્રકારની ઊંચાઈ પ્રાપ્ત કરી છે. આપણું સુરત શહેર એ ડાયમંડ સિટી તરીકે, ટેક્સટાઇલ સિટી તરીકે, બ્રિજના સિટી તરીકે, હવે તો ક્લીનેસ્ટ સિટી તરીકે, આ અલગ અલગ ઉપનામે આપણું સુરત શહેર ઓળખાય છે. આવનારા દિવસોમાં સુરત શહેરમાં દુનિયાનું સૌથી મોટું સિંગલ લાર્જેસ્ટ કોમર્શિયલ સેન્ટર બી બનવા જઈ રહ્યું છે, જેનું નામ છે ડ્રીમ સિટીમાં આવેલું સુરત ડાયમંડ બુર્સ. આવનારા દિવસોમાં દુનિયાભરના લોકો આપણા શહેરમાં આવશે. હીરા મેન્યુફેક્ચરિંગ તો સૌથી વધારે સુરતમાં થતા જ હતા, પરંતુ ટ્રેડિંગનું બી સૌથી મોટું સેન્ટર આપણું સુરત બનવા જઈ રહ્યું છે. સુરતમાં વિવિધ પ્રકારની એવી ઇન્ડસ્ટ્રીઝ છે જે ઇન્ડસ્ટ્રીઝના કારણે દુનિયાભરના લોકોએ સુરત શહેરમાં આવવો પડે. આપણું સુરત શહેર આપણે સૌ સુરતીઓએ સાથે મળીને એવું સુરત શહેર બનાવી રહ્યા છે કે સુરત શહેર અલગ અલગ દિશાઓમાં, અલગ અલગ વિષયોમાં દેશમાં નંબર વન પર રહે તે પ્રકારની અચીવમેન્ટ આપણું શહેર કરી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ શહેરના તંત્ર દ્વારા ચાલી રહી છે. સૌ તંત્રના અધિકારીઓને, તંત્રને હું અભિનંદન આપું છું.
સુરતમાં યોજાનારા ભારત એટ the બે હજાર સુડતાલીસ જ્ઞાન મહાકુંભના ત્રિદિવસીય કાર્યક્રમમાં સ્વામી પરમાત્માનંદ સરસ્વતી, શાસ્ત્રી શ્રી માધવપ્રિયદાસજી, ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, યશવંત ચૌધરી, દિનેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મેયર હેમાલીબેન બોઘાવાલાને સમાપન સમારોહમાં કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, સાંસદ પ્રભુ વસાવા અને ગુજરાત સરકારના મંત્રી રાઘવજી પટેલ, પ્રફુલભાઈ પાનસેરિયા અને પ્રિયાંક કાનુગો પણ ઉપસ્થિત રહેનાર છે વગેરે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.